નમસ્કાર મિત્રો, Rocket Gujju vlogsમાં હું Kher Lalaji નવા જ વિડીયો સાથે આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે મિત્રો કવલિયા હનુમાનજી આશ્રમ હું આવી પહોંચ્યો છું અને આપણે અહીં ભગત દાદા બિરાજમાન છે અને ખૂબ સરસ મજાનું એક ભાઈએ પુસ્તક લખ્યું છે, દેવરાજભાઈ કાકડિયા, શ્રી મહાવીર ભજન માળા ભાવાર્થ સાથે. તો આપણે એ ભાઈ સાથે મુલાકાત કરવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને ખૂબ સરસ મજાનું પુસ્તક છે, તો આમના વિશે આપણને માહિતી આપે છે, તો આપણે એમની પાસેથી માહિતી લઈએ છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર મિત્રો તમે નવા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય હનુમાન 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 જ્ઞાન ગુણ સાગર જય કપીસ તિહુ લોક ઉજાગર રામદૂત અતુલિત બલધામા અંજની પુત્ર પવન સુત નામા મહાવીર વિક્રમ બજરંગી કુમત નિવાર સુમતિ કે સંગી કંચન બરન વિરાજ સુબેસા કાનન કુંડલ કુંચિત કેસા. જય હનુમાન જય હનુમાન જય હનુમાન. હાથ વજ્ર और ધ્વજા બિરાજે કાંધે મૂંજ જનેઉ સાજે સંકટ.
તો મિત્રો આપણી સાથે દેવરાજભાઈ કાકડિયા છે. તો Rocket Gujju vlogsની અંદર દેવરાજભાઈ તમારું સ્વાગત કરું છું.
તો મિત્રો, Bhagatdada એક એવા સંત હતા, વ્હાઈટ કપડામાં આપણે કહીએ તો ભક્તિ ભાવવાળા સંત હતા અને એમને ઘણા જ બધા આખ્યાનો, ઘણી જ બધી ભજનમાળાઓ, સત્સંગ એવું ઘણું જ બધું લખ્યું છે. અને એ વાડીએ કામ કરતા કરતા એમણે ખૂબ સરસ મજાની ભજનમાળા, સત્સંગ એવું ઘણું જ બધું વગેરે વગેરે ઘણા બધા એમના પુસ્તકો પણ છે. અને આજુબાજુના ગામની અંદર ભગત દાદાના આખ્યાન પણ ગાવા જતા. તો આપણે દેવરાજભાઈ ખૂબ સરસ મજાનું એક જે એના ભાવાર્થ સાથે એક પુસ્તક લખ્યું છે. તો સૌપ્રથમ આપણે એની સાથે વાતચીત કરીશું. તો એને વિચાર આવ્યો કે આ અત્યારે તો ટેકનોલોજીનો યુગ છે, મોબાઈલને આ તે, અને પુસ્તકો તો ખૂબ ઓછા વાંચતા હોય, અને આ સનાતન ધર્મ માટે Bhagatdada ઘણા જ બધા ભજનો, સત્સંગ ઘણું જ બધું કર્યું છે. અને એક તમારો વિચાર એક ખૂબ સરસ મજાનો છે. તો જે આ જૂના જે પુસ્તક છે શ્રી રામદેવ પીર આખ્યાનમાળા અને શ્રી મહાવીર ભજનમાળા, તો દેવરાજભાઈએ ખૂબ સરસ મજાની મહેનત કરી અને એના ભાવાર્થ સાથે આ એક નવું પુસ્તક જે અત્યારે એમને લખ્યું છે, ખૂબ સરસ મજાનું છે. તો એમની વિશે આપણે વાત કરીશું. તો સૌ પ્રથમ આપણે એમનો પરિચય લઈએ છીએ. તો દેવરાજભાઈ, આપણો ટૂંકનો પરિચય આપો.
મારું નામ દેવરાજભાઈ હરજીભાઈ કાકડિયા, ગામ બેલા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. હાલ હું સુરત છું અને જ્વેલર્સના ધંધામાં સંકળાયેલો છું.
તો તમે ભગત દાદાના જે પુસ્તકમાળા, ભજનમાળા અને ભગત દાદા તમે ક્યારથી સંકળાયેલા અને તમને આ રીતનો વિચાર કઈ રીતે આવ્યો કે આપણે આ પુસ્તક લખવું છે?
તો ભગત દાદાએ બે પુસ્તકો લખ્યા, એક તો મહાવીર આખ્યાનમાળા અને બીજું રામદેવ પીર ભજનમાળા. તો રામદેવ પીર ભજનમાળા છે એમાં તો ભગત દાદાએ ભજન લખીને એના વિવેચન કરેલા છે, પણ મહાવીર ભજનમાળા છે એમાં બસો જેટલા ભજન સમાયેલા છે, તો એમાં વિવેચન નથી. તો આપણે આ જે નવું પુસ્તક લખ્યું છે એમાં ભજનની કડી અને એના વિવેચન સાથે લખેલું છે.
તો સૌ પ્રથમ તમે આજે ભગત દાદાનું જે જૂના પુસ્તકો છે એ તમે ક્યારથી ખરીદ્યું અને કયા સમયમાં તમે વાંચેલું અને તમને એમ કેમ થયું કે આની અંદર ભાવાર્થ નથી, તો આપણે લોકો સુધી આના ભાવાર્થ અને સાથે આપણે પ્રસ્તુત કરીએ?
હવે આ પુસ્તક હું ઓગણીસો ને સત્યાસીની સાલમાં જ્યારે અહીંયા પહેલી વખત મહાવીર સમાજમાં આવેલો ત્યારે આ પુસ્તક મેં ભગત દાદાનો મંત્ર લઈ અને એનો આશ્રિત થઈ અને મેં આ પુસ્તક મહાવીર ભજનમાળા નામનું પુસ્તક ખરીદેલું. પણ હું ઘરે જઈને ઘરે વાંચતો પણ એ પુસ્તકમાં મને કાંઈ સમજ પડતી નહીં. પછી મારા માતા પિતા પહેલેથી ખૂબ સત્સંગી હતા. મેં પૂછ્યું કે આ ભગત દાદાના ભજનમાં મને કાંઈ સમજ પડતી નથી, તો એમ કેમ છે? મારા બાઈએ મને કીધું કે આ તને ભગત દાદાના ભજનમાં સમજ એટલા માટે નથી પડતી કે તું ભગત દાદાનો તને સત્સંગ ઓછો મળ્યો છે, એમના આખ્યાનો ઓછા સાંભળવા મળ્યા છે, એટલે તને નથી સમજ પડતી. પણ તું ધીરે ધીરે સત્સંગમાં જવા મળે છે એટલે તને સમજ પડવા મળશે. અત્યારે હાલ આપણા ગામમાં રાજારામ બાપુ આવેલા છે, અંબારામ બાપુ આવેલા છે, તો એમના સત્સંગમાં જઈશ તો પણ તને આ પુસ્તકમાં સમજ પડવા લાગશે.
તો આ પુસ્તકમાં એવું તે શું છે અને આ પુસ્તકની અંદરથી તમને ગમતું ભજન કયું છે?
ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો કે આ પુસ્તકમાં ભગત દાદાએ ભગવાન સાથે એકતાર થઈ અને એમની વાણી બનાવી. ભગત દાદાએ આજુબાજુના પચાસક ગામડામાં જઈ અને પોતાના સત્સંગ દ્વારા સત્યનો સંદેશો આપ્યો અને ખૂબ સરસ આ વાણી બનાવેલી છે. અને તે દી હતા તે દી સમાજમાં સુધારો પણ એવો આવેલો છે. તો એ ઉપરાંત ભગત દાદાએ સમાજમાં જે કુરિવાજો હતા, દીકરીના જે રૂપિયા લેવાના સમાજમાં જે ધારો હતો, એ પોતાના સત્સંગ દ્વારા આ જે સમાજ સુધારો કરવાનો અને દીકરીના જે રૂપિયા લેવાતા એ એણે પોતાના સત્સંગ દ્વારા સમાજમાં ખૂબ મોટો સુધારો લાવી શક્યા, એ આપણે હાલ જોઈ રહ્યા છીએ.
આ પુસ્તકને પુસ્તકને તમે પ્રસારિત કરી અને મહાવીર સમાજને અર્પણ કર્યું છે, તો આપને એમના વિશે થોડુંક જણાવો.
હવે આ પુસ્તક મેં છપાવી અને મહાવીર સમાજને અર્પણ કર્યું છે. આમ તો એનો કોઈ આનંદનો પાર નથી. જેમ કહેવાય ને કે આખા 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 મારે મારી લાઈફનો જો ખૂબ વધારેમાં વધારે જો કોઈ આનંદ હોય તો આ પુસ્તક છપાવી અને મહાવીર સમાજને અર્પણ કરવાનો છે.
આ પુસ્તકને તમે લખ્યું અને એમની અંદર ઘણો બધો સમય લાગ્યો હશે, ઘણી બધી મહેનત થઈ હશે, તો આ પુસ્તકને લખતા આપને કેટલો સમય લાગ્યો અને ક્યારે આ પુસ્તક કમ્પ્લીટ થઈ ગયું છે?
આ પુસ્તક મેં કોવિડ નાઇન્ટીનમાં કોરોના કાળમાં જે લોકડાઉન હતું, આ લોકડાઉનમાં મેં લખ્યું અને આ પુસ્તક લખતા લગભગ પાંચથી છ મહિનાનો ટાઈમ લાગેલો અને લોકડાઉન પૂરું થતાં થોડું પુસ્તક બાકી રહી ગયું. તો મારા જ્વેલર્સની દુકાનમાં જેટલો ટાઈમ મળે એટલા ટાઈમનો સદુપયોગ કરી અને આ પુસ્તક મેં પૂરું કરેલું.
તો આપણે કોઈ પણ કાર્ય કરતા હોય તો સૌપ્રથમ તો ઘરનો સપોર્ટ હોવો જોઈએ, અને એવા તમને કઈ રીતે કોઈ અગવડતા કે ઘરનાનો ને એવો બધાનો સપોર્ટ કઈ હતો, કઈ રીતનો હતો કે આ પુસ્તક તમે લખ્યું છે તો કઈ રીતે અને કોનો કોનો સપોર્ટ છે એ જણાવો.
હવે આ પુસ્તકમાં મારા ઘરનાનો તો ખૂબ મોટો સાથ ને સહકાર મળ્યો છે મને. જેમ કે હું સવારમાં જે આ પુસ્તક લખવા ધાબા માથે જતો રહેતો તો મારા ઘરના દરેક વ્યક્તિ ચા પાણી નાસ્તો ક્યાં પોગાડતા અને ખૂબ સાથને સહકાર આપ્યો. મારી સ્થિતિ મીડિયમ હતી છતાં મને રોકટોક કર્યા વગર આ પુસ્તક બહાર પાડવાનો જે મને મોકો મારા ઘરના સમાજે, ઘરના પરિવારે આપ્યો છે, આ પરિવારનો હું ખૂબ ખૂબ આભારી છું.
આ પુસ્તકના લેખક તરીકે તમે ભગત દાદા વિશે શું કહેવા માંગો છો?
હવે આ પુસ્તકના લેખક આમ તો ભગત દાદા જ છે. આપણે એમને શીલે ચાલવાનો પ્રયાસ કર્યો છે, પણ હું ભગત દાદા વિશે એટલું જ કહીશ કે સંતોના જીવન હંમેશા પરહિતકારી જ હોય છે અને સંતો પોતાના અમૂલ્ય જીવન સમાજ સુધારવામાં લગાવી દેતા હોય છે. હવે ભગત દાદાએ ખૂબ મોટો હતા, પોતાની વાણી દ્વારા ખૂબ મોટો સમાજ સુધારો કરાવેલો અને આ પુસ્તક મહાવીર ભજનમાળા એમણે લખેલું.
તો આપણે અત્યારે કવલી આશ્રમ છે, ખૂબ સરસ મજાની પવિત્ર ધરતી છે અને સરસ મજાનું પુસ્તક પણ લખ્યું છે. તો આ પુસ્તકના અનુભવથી તમે સમાજને શું દાખલો દેવા માંગો છો તો એ જરાક જણાવો.
હવે સમાજને હું જરૂર કહીશ કે આ પુસ્તક એક ખૂબ સરસ ભગત દાદાએ ભજનો લખેલા છે, એમનું વિવેચન પણ ખૂબ સરસ રીતે થયું છે અને સારું પુસ્તક એક માતા પિતા સમાન છે, સારું પુસ્તક એક ગુરુ સમાન છે, સારું પુસ્તક એક શિક્ષક સમાન છે અને સારું પુસ્તક એક મિત્ર સમાન છે. તો દરેક માણસ માણસે સારું પુસ્તક જ્યાંથી મળે એ પુસ્તક ખરીદી અને ખરીદી લેવું જોઈએ અને સારું પુસ્તક એક સારો રસ્તો બતાવવાવાળું છે. તો ભગત દાદા હતા ત્યારે તો એમની વાણી દ્વારા ખૂબ મોટો સમાજ સુધારો આવ્યો હતો, પણ અત્યારે હાલ ભગત દાદા એમની વાણી દ્વારા પુસ્તકની વાણી દ્વારા આપણી સાથે છે. તો આ પુસ્તકથી હજારો અને લાખો લોકોમાં સુધારો આવશે એવું મારું માનવું છે.
તો ખૂબ સરસ મજાનો જવાબ આપ્યો છે. જે વસ્તુ આપને પુસ્તકોમાંથી અને વડીલો જે આપને સલાહ આપે ને એ અત્યારે ઇન્ટરનેટ કે મોબાઈલની અંદર મળતી નથી, એ બધી વસ્તુ પુસ્તકની અંદર જ આપણને મળી રહે છે. તો પુસ્તક આપણે સૌએ વાંચવું જોઈએ. પુસ્તક એક સાચો મિત્ર છે. અત્યારે પુસ્તક ઓછું અને મોબાઈલની અંદર આ ટેકનોલોજી આ યુગ પ્રમાણે બધા જતા રહે છે. તો જૂના પુસ્તકોની અંદર જે વસ્તુ મળે છે એ અત્યારે ટેકનોલોજી ઉપર મળતી નથી. અત્યારે આપણે ખૂબ સરસ મજાનું શ્રી મહાવીર ભજનમાળાના ભાવાર્થ સાથે તમે પુસ્તક લખ્યું છે. તો આગળ ભવિષ્યની અંદર તમે બીજું કયું પુસ્તક લખવા માંગો છો અને કઈ રીતનું એ પુસ્તક હશે એ જરાક જણાવો.
દાદાએ બે પુસ્તકો લખ્યા, એક તો મહાવીર ભજનમાળા અને બીજું પુસ્તક રામદેવ પીર આખ્યાનમાળા. તો રામદેવ પીર આખ્યાનમાળા છે એમાં વિવેચન સાથે ભગત દાદાએ લખેલા છે અને મહાવીર ભજનમાળા છે એમાં એકલા ભજનો લખેલા છે. પણ આ ઉપરાંત ભગત દાદાએ ની ઓડિયો જે કેસેટો છે, પેનડ્રાઈવ છે, એમાં ભગત દાદાની ખૂબ સરસ વાણી આ ઉપરાંત બીજી પણ છે. તો આ વાણી એમના શબ્દો દ્વારા જેટલી સમજાય એટલી એક મહાવીર આખ્યાનમાળા નામનું ભાગ બે એવું એક પુસ્તક બહાર પાડ્યું હોય એવો મારો વિચાર છે કે આ ઓડિયોમાંથી પુસ્તકી ભાષામાં એનું રૂપાંતર થાય તો આ વાણી ભગત દાદાની અમૂલ્ય શબ્દ આ બધા સચવાઈ રહે એવી મારો ઈચ્છા છે.
તો ખૂબ સરસ મજાના પ્રશ્નોત્તરી ચાલી રહી છે. બાજુમાં આપણા વડીલો બેઠા છે અને અહીં દામજી બાપુ પણ છે, કવલિયા હનુમાનજી આશ્રમ અને ભગત દાદાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા પણ અહીં કરવામાં આવી છે. તો આપણે ત્યાં જઈ દર્શન પણ કરીશું અને વડીલો બેઠા છે તો આપણે એમની પાસે જઈ અને ત્યાં આપણે પ્રશ્નોત્તરી કરીએ. તો મિત્રો, આપણે કવલિયા હનુમાનજી આશ્રમ અત્યારે આવી પહોંચ્યા છીએ અને અહીં વડીલો પણ ઉપસ્થિત છે. તો વડીલોના ચંદ્રમાં વંદન, બાપુના ચરણોમાં વંદન. અહીં ભગત દાદાની ખૂબ સરસ મજાની મૂર્તિ છે અને દેવરાજભાઈ અહીં ભગત દાદાના દર્શન માટે આવ્યા છે. તો આપણે દામજી બાપુના, ભગત બાપુના, હનુમાનજી મહારાજના સંપૂર્ણ દર્શન કરી ધન્યતા અનુભવી છે. તો હજી ઘણા બધા પ્રશ્નો બાકી છે, તો આપણે વડીલોને પહેલાં મળી ત્યારબાદ આગળ પ્રશ્નોત્તરી કરીએ છીએ. દેવરાજભાઈ, તમે ખૂબ સરસ મજાનું જે પુસ્તક લખ્યું છે શ્રી મહાવીર સમાજ ભજનમાળા ભાવાર્થ સાથે, તો આ પુસ્તકને આપણે લખતા આપણે સૌપ્રથમ તો આપણા પરિવારનો સપોર્ટ હોવો જોઈએ અને એ રીતનો કોનો કોનો સહયોગ અને કઈ રીતનો સપોર્ટથી બન્યું છે એ આપણે જરાક દર્શક મિત્રોને જણાવો.
હવે આ પુસ્તક લખવામાં મને ઘરના પરિવારનો તો સહકાર ખૂબ સરસ મળ્યો છે, એમ બીજા ભાઈઓનો પણ સહકાર ખૂબ મળ્યો છે. તો પહેલાં તો હું કહીશ કે બ્રહ્મનિષ્ઠ શ્રોત્રી એવા પરમ પૂજ્ય સદગુરુ શ્રી રાજારામ મહારાજનો પણ આમાં આપને આશીર્વાદ પ્રાપ્ત થયા છે આ પુસ્તકમાં. અને બીજા ઘણા ભાઈઓ છે કે એમનો સાથને સહકાર મળેલો છે, જેવા કે મૂળજીભાઈ બેલાવાળા દાખરા, પછી મહાવીર સમાજના આગેવાન ભાઈઓમાં શ્રી કાળુભાઈ કાકડિયા તથા વલ્લભભાઈ કાકડિયા અને સુરત મહાવીર સમાજના આગેવાન એવા ગોરધનભાઈ કાકડિયા લોંગડીવાળા અને રામજીભાઈ કાકડિયા ઠાડેશવાળા તથા મકોડભાઈ, આ બધાનો વગેરે બીજા ભાઈઓનો, આ બધા ભાઈઓનો મને ખૂબ સાથ અને સહકાર મળ્યો છે.
તો અહીં કાળુ દાદા પણ ઉપસ્થિત છે અને આ જે જૂની જે ભગત દાદાના પાવરથી જે આ લખાણેલી જે ભજનમાળા છે તો એમની અંદર અને આજે દેવરાજભાઈ જે નવું પુસ્તક બનાવ્યું છે તો એમની અંદર શું તફાવત છે એ આપણે જણાવો.
હવે પ્રથમ તો આ આખ્યાનમાળા જે છે એમાં ભગત બાપાએ ભજન વિવેચન સાથે સરસાવેલા છે. પહેલાં ભજન હોય, પછી ભજનને કડીનો ભાવાર્થ હોય, એ રીતે એકવીસે એકવીસ ભજનનો ભાવાર્થ અંદર સમાણેલો છે. પણ મહાવીર ભજનમાળાનું પુસ્તક આપણે છે તો એમાં દાદાના ભજનો છે, રાગ રાગણી સાથે છે, અગાઉના રાગ દાદાએ એમાં આવરી લીધેલા છે. એટલે ભજન છે પણ એનો ભાવાર્થ દાદાએ નહીં મૂક્યો હોય. એટલે આ પુસ્તક જે આપણે દેવરાજભાઈ બનાવ્યું છે એમાં ભજનની કડી નીચે ભાવાર્થ, વળી પાસે બે કડી ભજનની હોય તેનો ભાવાર્થ પણ હોય. એ રીતનો આખ્યા ભજનમાળા ત્રીજી આવર્તી સંપાણી. એક દાદાના રામદેવ પીર બાપા આપણે આખ્યાનમાળા, પછી શ્રી મહાવીર ભજનમાળા, પછી આ ત્રીજું પુસ્તક દેવરાજભાઈ બેલાવાળા એ પોતે ભાવાર્થ સાથે બે વર્ષની જંગી મહેનત અને ખર્ચ કર્યા બાદ એ પુસ્તક તૈયાર થયું અને વિવેચન સાથે છે. કડી બોલો તો નીચે ભાવાર્થ વાંચી લો એટલે આપણને સરળતાથી સમજ પડે કે આ ભાવાર્થ ભજનનો શું છે. એ રીતનું આખું ભજનમાળા છે બીજી. અને આ આપણે આ સીધા ભજનના જ છે અને આમાં આખ્યાનમાળા છે રામદેવ પીર બાપાની તરીકે ઓળખાય, પણ એમાં આખ્યાનો એકવીસ છે અલગ અલગ, એ બધા વિવેચન સાથે છે. તો સર્વે વિવેકથી વિચારથી વાંચી અને મનન કરી અને જો હૃદયમાં ઉતારીએ તો તો જીવન શુદ્ધ અને સાત્વિક બની જાય. બોલો મહાવીર બાપાની જય, દામજી બાપાની,
જય, જય બાપુની જય,
સદગુરુ દેવ હરિ ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
દેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. તો આ તમે ભજનમાળા ભાવાર્થ સાથે લખી છે, તો તમને ગમતું ભજન હોય તે આપણે સંભળાવો આપણા દર્શક મિત્રો.
હવે આમ તો આ મહાવીર ભજનમાળાના ભાવાર્થ એટલે કે મહાવીર આખ્યાન, મહાવીર ભજનમાળા, તો આમાં આમ તો મને તમામ ભજન ખૂબ ગમે છે, પણ એક તમે કીધું છે તો યાદી આપું.
બોલતા કરજો વિચાર, પછી પસ્તાશો પરમ પાર. પેલા તમે બોલતા કરજો વિચારજી, બોલતા કરજો વિચાર, પછી પસ્તાશો પરમ પાર. પેલા તમે બોલતા કરજો વિચારજી. આમાં ભગત દાદાએ ખૂબ સરસ રીતે આપને સમજણ આપી છે કે દરેક માણસનો વાણી ઉપરથી દરેક માણસ પરખાઈ આવે છે. તો દરેક માણસે વાણી ઉપર કાબુ રાખવો જોઈએ અને જેમ તેમ જ્યાં ત્યાં વાણીનો ગેરઉપયોગ નહીં કરવો. અને દાખલા તરીકે જેમ કોઈ કોઈ માણસ રોડ ઉપર જેમ તેમ બોલતા હોય અને પોલીસ એને પકડી જાય અને જેલ હવાલે કરે, તો બીજો ડાયો માણસ એટલે કે વકીલ એમને સારું બોલે એને છોડાવે. તો આ બધી વસ્તુનો દરેકનો આધાર બોલ છે. બોલ બંધાવે છે અને બોલીથી છૂટે છે. તો બોલ બંધાવે, બોલ છોડાવે, બોલ કરે બેડો પારજી. બોલ બંધાવે, બોલ છોડાવે, બોલ કરે બેડો પારજી.
હર
કહ ગુરુ શરણે દાસ બોલમાં સર્વે, કહ ગુરુ શરણે દાસ બોલમાં સર્વે, ખાર પાર યુદાર. પેલા તમે બોલતા કરજો વિચારજી. તો દરેક માણસનો આધાર પોતાની વાણી એટલે કે બોલ છે. તો દરેક માણસે ખૂબ ભગત દાદાએ સમજાવ્યા છે કે પોતાની વાણી ફૂલ કાબૂમાં રાખી અને બોલવું જોઈએ. આવા તો બસો જેટલા ભગત દાદાએ ભજનો બનાવેલા છે કે જે ભજનોમાંથી આપને જ્ઞાન થાય, જે ભજનોમાંથી આપને ભક્તિ ઉત્પન્ન થાય અને જે ભજનોમાંથી આપણને આવો સાંસારિક સુધારો થાય, આવા તમામ ભજનો ખૂબ મજા આવે એવા ભજનો ભગત દાદાએ બનાવેલા છે. જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય, આધ્યાત્મિક, સાંસારિક આ બધા જ પ્રશ્નોના ભગત દાદાએ ભજનો દ્વારા આમાં ઉકેલ આપેલા છે.
તો આ શ્રી મહાવીર ભજનમાળા ભાવાર્થ સાથે પુસ્તક છે, શ્રી રામદેવપીર આખ્યાનમાળા છે, મહાવીર ભજનમાળા છે. તો આ તમામ પુસ્તકો આપણે મેળવવો હોય તો આપણે કઈ જગ્યા ઉપરથી મળી શકે છે?
આ પુસ્તકો આપણે લોંગડી ગામમાં રામાપીર બાપાનું મંદિર છે અને મહાવીર આશ્રમ તરીકે ઓળખાય છે. ત્યાંથી ત્રણે ત્રણ પુસ્તક તમને ત્યાંથી મળી રહેશે.
ગમે ત્યારે સંપર્ક કરવો.
અને સુરતની અંદર તમારે આ પુસ્તક મેળવવું હોય તો સંપૂર્ણ એડ્રેસ એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી શકે છે. મોબાઈલ નંબર સાથે તમે ફોન કરી પણ મંગાવી શકો છો અથવા ત્યાં જઈ તમને સંપૂર્ણ એડ્રેસ મળી જશે.
આ મહાવીર ભજન માળાના ભાવાર્થ સાથે આ પુસ્તક છે, તો હું તમને અત્યારે ભેટ આપું છું. પણ
ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમામ તમને એડ્રેસ મળી જાય, તમે પણ પુસ્તકની ખરીદી કરજો. તો આ પુસ્તક લખ્યું ખૂબ સરસ મજાનું દેવરાજભાઈ કાકડિયાએ, તમે પણ ખરીદી કરજો અને વાંચજો. ભાવાર્થ સાથે ખૂબ સરસ મજાનું પુસ્તક છે. અને રોકેટ ગુજ્જુમાં એટલો બધો તમારો કિંમતી સમય આપ્યો, ખૂબ સરસ મજાની વાતોચીતો કરી, ખૂબ જ આનંદ થયો. હનુમાનજી મહારાજના દર્શન કર્યા, પરમ પૂજ્ય દામજી બાપુના દર્શન કર્યા, ત્યારબાદ સંપૂર્ણ વડીલ સાથે આપણે મુલાકાત ખૂબ સરસ મજાની બનાવી. તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.